વગાડી નાખ ભાઈ એકવાર. ડેમ આવ્યો છે તેનો પણ તમે નજારો. મિત્રો, આવો વીમો ક્યારેય કરવો નહીં. તમે જો રસ્તો જંગલમાં જોયો હોય તો જ જાવો. આજે પહેલી વાર હું કહી રહ્યો છું કે અમે પણ રસ્તો ભૂલી ગયા હતા અને ફાઇનલી તો પણ માતાજીની દયા તેમજ દાતાર બાપુની દયાથી અમે પહોંચી ગયા એ પથ્થર પાસે અને હવે અમે જઈ રહ્યા છે દાતાર બાપુએ. તો ચાલો, બાય બાય. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી આવી ચૂક્યા છે જે ઉપલા દાતાર કહેવાય ત્યાં જવાના છે. આ તમે જોઈ શકો છો, આ સીડી 3500થી 4000 સીડી થાય છે ને આ આવેલો છે બાજુમાં તેનો ડેમ. એ ડેમ પણ અત્યારે ઓવરફુલ છે. હું તમને એનો પણ થોડોક નજારો બતાવી. તો મિત્રો, જો આ બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. મિત્રો, કેમ છે? મારું નામ છે કલ્પેશ ને અત્યારે આપણે જવાના છે ઉપલા દાતાર. તો આ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. અહીંથી આપણે શું મળે છે જોવા લાયક તે પણ જોશું. નાની સીડી છે એવું માનવામાં આવે છે, 3500થી 4000 આની સીડી છે. તો ચાલો આપણે આગળ વધીએ. પહેલાં સ્ટાર્ટિંગમાં કમસે કમ 100થી 200 સીડી ચડો એટલે તમને આ દરગાહ જોવા મળી જશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ઝાંખો તમને સામે ડેમ દેખાઈ રહ્યો હશે ને અહીંથી અંદાજે 3200 3300 સીડી થાય છે જે દાતાર આવી જાય છે. તે પછી આપણે ત્યાંથી જઈએ એટલે ફાઇનલી આપણે જે આ નગારેલો પથ્થર કહેવાય તે પણ અહીંયા આવે છે. તો જો તમે અહીંયા એકલા આવતા હોય તો, કારણ કે અહીંયા એકલાને આવવું નહીં. તમે સામે પણ જોઈ શકો છો, કોઈ પણ વ્યક્તિ સામેથી ચાલીને નથી આવતું ને આ ઘોર જંગલ છે ને આમાં તમારી સાથે કાંઈ પણ વસ્તુ બની શકે છે. અહીંયા આવવું હોય તો માત્ર 2થી 3 જણાને ફાઇનલી આવવું. ને ચાલો આપણે આગળ વધીને જોઈએ કે શું જોવા મળે છે અહીંયા. મિત્રો, અત્યારે આ તમે જોઈ શકો છો, આ એક દરગાહ આવેલી છે.
ને અત્યારે દરગાહ બંધ છે. ને અહીંયા એક તમને આ દુકાન પણ અહીંયા જોવા મળી જશે ને પીવાનું પાણી પણ તમને મળી જશે. તો આપણે જવાના છે આગળ સીડી ઉપરથી. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે ફાઇનલી વાદરાની ઉપર આવી ચૂક્યા છે. આપણાથી વાદરા જે નીચા છે તમને દેખાઈ રહ્યા હોય તો, ને આ બધે વાદરા જઈ રહ્યા છે, તમને દેખાઈ રહ્યા હશે. અહીંયા બાજુમાં એક આવેલું છે મામાદેવનું મંદિર ને આ તમે વાદરા જોઈ શકો છો, આપણાથી માત્ર 50 મીટરની દૂરી ઉપર જ છે ને હાલમાં આપણે પણ વાદરામાં જ છે, તમને દેખાઈ રહ્યા છે. તો વાદરા આવા હોય છે મિત્રો, તો આપણે કોઈને જોવો હોય તો આવી જવાનું છે datar parvat ઉપર. નાનકડું મામાદેવનું મંદિર છે, તો જરૂરથી કોમેન્ટમાં લખી દેજો જય મામાદેવ. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો જંગલી ભેહું અહીંયા સરી રહી છે. આ કમસે કમ 2000 સીડીની ઉપર અમે આવી ચૂક્યા છે અને આગળ પણ તમે જોઈ શકો છો ધવાડા જ છે એકલા જે વાદરા. તો આ ભેહુંને કોઈ પણ જાતનો ડર નથી લાગતો. આપણે થોડીક વારમાં થોડાક આગળ ચાલ્યા જાય, કારણ કે આ જંગલી ભેહું છે એટલે આનો વીમો આપણે કરતા નથી. મિત્રો, તમે અહીંયા વાંચી શકો છો જંગલમાં કોઈ પણ જાતનો પ્લાસ્ટિકનો કચરો નાખવો નહીં. ને અહીંયા એક મંદિર આવે છે, ત્યાં આપણે જવાના છે ને જોઈએ કે શું છે. તો મિત્રો, અહીંયા એક પીર બાપુની દરગાહ છે ને આગળ પણ છે, તો આપણે જોવા જશું હમણાં. તો મિત્રો, તમે અહીંયા વાંચી શકો છો આપણે જે કોયલા વજીર લખેલું છે, દાતારી ટેકરી જુનાગઢ. તો ચાલે અંદર જોઈને જોઈએ આપણે કે શું છે અંદર. તો આજુબાજુમાં તો આ દરગાહ જ છે. તો મિત્રો, અંદર પણ એક નાનકડી દરગાહ દેખાઈ રહી છે, કોયલા વીર દાદા, તમે જોઈ શકો છો.
કોયલા વીર દાદા.
તો તમે જોઈ શકો છો આપણે 1750 પગથિયા આવી ચૂક્યા છે. તો અહીંથી થોડાક જ હવે રહ્યું છે જે ઉપલા દાતાર કહેવાય તે. મિત્રો, ફાઇનલી આગળ વાદરા જ દેખાઈ રહ્યા છે અને થોડાક માણસો આપણે જોવા પણ મળી ચૂક્યા છે અહીંયા. તો મિત્રો, તમે આ પથ્થરને જોઈ શકો છો. આ પથ્થર એક હાથી હતો અને હાથી પથ્થરને એક બદદુઆ આપવામાં આવી હતી, એટલા માટે આ પથ્થર બની ગયો છે. અને તમે આજુબાજુનો તેનો નજારો પણ જોઈ શકો છો. મિત્રો, તમે ફાઇનલી જોઈ શકો છો સામે છે એ ગૌશાળા છે ને ઓલી ભેહું હતી એ જંગલી નથી, પણ આપણે ગૌશાળાની ભેહું હતી. ને અત્યારે ફૂલે ફૂલ વાદળ તેમજ આ તમે દાતાર ઉપરથી કેવી રીતે પાણી જઈ રહ્યું છે એ પણ તમે જોઈ શકો છો.
તો મિત્રો, થોડીક જ વારની અંદર સામે નથી દેખાઈ રહ્યું, કારણ કે અહીંયા વાદળા છે એટલે. બાકીને સામે અહીંથી દેખાય છે જે દાતાર બાપુનું છે તે. તો અહીંથી ચાલ્યા જાય અને હું તમને બતાવું આપણે ઉપલા દાતાર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ શકરવાનું મંદિર છે નાનકડું, હું તમને બતાવી દઉં. પણ એમાં આપણે પીર બાપુ જેવી તમને દરગાહ જોવા મળી જશે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ગાય માતાનું જે પગલું છે એમાં એવું માનવામાં આવે છે કે દાતાર બાપુની ગાય હતી ને તેનો પગનું નિશાન અહીંયા તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો આ છે ફાઇનલી જે ટ્રેક્ટર આવે છે તેનો રસ્તો કેવી રીતે ચડાવે છે એ તો અમને પણ ખબર નથી. જો તમે અહીંયા આવશો તો જરૂરથી ક્યારેક તમને આ જોવા મળશે. તો મિત્રો, આપણે ફાઇનલી આવી ચૂક્યા છે જે ઉપલા દાતાર કહેવાય ત્યાં, ને તમે સામે જોઈ શકો છો ને આપણે હમણાં અંદર જઈને તમને નજારો બતાવું ને દાતાર બાપુના દર્શન પણ કરાવું, તો સાથે કોમેન્ટમાં જરૂરથી લખજો જય દાતાર બાપુ. ને આ તમે જોઈ શકો છો સામે જે દાતાર બાપુની દરગાહ છે ને આ મિત્રો અહીંયા 6:30 વાગે આરતી કરવામાં આવે છે. તેમજ તમે ગમે ત્યારે અહીંયા આવશો તો તમને પ્રસાદીમાં ગમે તે વસ્તુ અહીંયા આપવામાં આવે છે. એની ટાઈમ ચાલુ હોય છે જમવાનું, તેમજ એ પ્રસાદ આપે છે અને ચા પણ તમે ગમે ત્યારે આવશો તો તમને મળી જશે. તો મિત્રો, અહીંયા પ્રસાદી રૂપે તમને 7 થી 8 આઈટમ આપવામાં આવે છે, તો જરૂરથી કોમેન્ટ ના ભૂલાય. જય દાતાર બાપુ. તમે અહીંયા વાંચી શકો છો કે નગારેલો પથ્થર આ તરફ. તો અત્યારે અહીંયા કોઈ પણ જાતની સીડી પણ નથી ને પથ્થરાની અંદરથી ચાલીને જવાનું હોય છે. તો મિત્રો, વિડીયોને જરૂરથી શેર કરજો તમારા મિત્રોની સાથે. તો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી બેઠીને ઉતરવું પડે નગારિયા પથ્થર જવું હોય તો.
ઇધર બહોત લપટ રહા હૈ.
તમે ફાઇનલી અહીંયા વાંચી શકો છો કે અહીંયા વીવડો ગારેલો છે એ પણ આ આટલા પર્વતની ઉપર. તો ચાલો જોઈએ, અંદર પાણી તો હશે જ કારણ કે ચોમાસાની મોસમ છે.
ને અહીંયા એવું પણ માનવામાં આવે છે કે આ વીવડામાં કોઈ દી આપણે ઉનાળામાં તેમજ ચોમાસા હરેક મોસમમાં પાણી ખાલી થતું નથી. મિત્રો, ફાઇનલી આપણે પથ્થર મળી ચૂક્યો છે. આ જોરો તમને પાણો નાનો દેખાઈ રહ્યો હશે ને એની ઓલી બાજુ ખાય છે. તો અહીંથી બધા આવ્યા છે આપણી ભેરા, તે ઉતરી રહ્યા છે. ને અત્યારે આ પથ્થર ગોતવામાં એટલી મુશ્કેલ થઈ છે મિત્રો કે કારણ કે વાદળાના હિસાબે. તો જો તમે ચોમાસાના આવતા હોય તો દાતાર સુધી આવવું, આયા ના આવવું, કારણ કે રસ્તો પણ ભૂલાઈ જાય એવું છે. મિત્રો, તમે સાંભળી શકો છો નગારાની જેમ પથ્થર વાગે છે. તો મિત્રો, ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ. વગાડી નાખ ભાઈ એકવાર.